જવું નથી પણ જઈ આવું.
હમ થઈ જાવ એમ. જય માતાજી. તો સવાર પડી ગયું. સવાર સવારના જય માતાજી બધા મિત્રને. સવાર પડી ગયું છે. જો ડોગ હુઈ ગયા છે. ડોગ હુતા છે. તમે બધા મિત્ર ઉઠી ગયા? નાસ્તા પાણી કરી લીધા મિત્ર? જય માતાજી બધાને. જો મિત્ર, સવાર પડી ગયું છે.
મિત્ર, બધા કામે વી ગયા છે બધા મિત્ર. આ ખેતર છે તો અમારે, અમારું નથી હો, બીજા છે. ત્યાં મકાન છે અમારું ખેતર ભાઈ. નાસ્તા પાણી કરી લીધા મિત્ર? સવાર સવારના જય માતાજી, ગુડ મોર્નિંગ. राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। જો તમારા મિત્રને આંખ ખોજી ગઈ છે, તડા જેવી થઈ ગઈ છે આંખ ખોજી. તો આવ્યા. આંખ ખોજીને દડા જેવી થઈ ગઈ છે.
હા.
તો
મજા ક્યાં છે તમને?
તો આવ્યા તમારા મિત્ર.
હેલો, જય માતાજી બધાને. આંખ દુખે છે, આંખ વધી ગઈ છે.
દડા જેવી થઈ ગઈ તો.
હા. ચાલો મિત્ર, જય માતાજી. આંખ વધી ગઈ છે. આંખ તો હમણાં રોજ વધી જાય છે.
રોજ દડો થાય.
હા, રોજ દડા જેવી આંખ થઈ તો હોજી ગઈ છે. તો એની દવા હોય તો કંઈ લખો સંધો તમે. ટીપાને એવું જ લઈ આવ્યો છું, નંબર આવી ગયા છે એટલે. ચાલો મિત્ર, ટોકને બિસ્કિટ નાખી આવીએ આપણે હવે. તો લાઈવમાં ચાલુ રાખજો. ટોકને બિસ્કિટ નાખવા જ આવી છીએ હવે.
તો સુઈ જા.
હાલો, ચાલો મિત્ર.
પૂરા ભગત આટા મારતા છે. ચાલો.
તું ગાડી કઈ બહાર કાઢે છો તમારા મિત્ર. એના માથામાં વાગી ગયું છે બિચારાને. મિત્ર બધા કામે વૈયા જાય છે ને, અમારે મોડું થઈ ગયું. માણકી હો, ટીવીએસ સ્પોર્ટ. ભૂરો ભૂરો કેમ ગયા? એ ભૂરો આયા હું તો. હા ભૂરું, ભૂખ લાગી છે? હે ભૂરિયા, ખાવું છે? ઓહો, આળા મોડવા મળ્યો તો. આ ભૂરાની માં મિત્ર, આ ભૂરાની માં છે તો આળા ખાઈ.
હલો, આવી જાઓ. હલે હાસી.
બિસ્કીટ લઈ આવ્યા તમારા મિત્ર.
બસ હેલો.
હલે માસી, આ માસી છે ની માં. આ ભૂરો, હે ભૂરિયા.
હા, લઈ લે તો, લઈ લે.
આ લઈ લે, લઈ લે.
એટલે ભૂખી જ નથી.
ભૂરો બહુ ભૂખ્યો થાય હો અત્યારમાં. કા ભૂરા?
ખવાઈ ગયું.
હવે ખાવા મળી તો. હા, મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
ચાલો મિત્ર, ઊભું રહેવું પડે, કેમ કે આ બીવે છે બહુ. હાલે હાલે હાલે.
સાફ કરી ગયા જો મિત્ર.
એને તે તમે લેવ ચડાવ્યો તો આ ત્રાહું કરી નાખ્યું છે.
હું
હોલ્ડર.
કાંઈ નહીં હશે, એમનો હશે જે હોય.
ત્રાહું કરી
ચાલો મિત્ર, તો વીણી ગયા, બધું ખાઈ લીધું છે. હવે આપણે આગળ જાહું કામે, ત્યાં રસ્તામાં હશે ટેણી, એને નાખવાના છે. આયા કોણે કાપી કાપી નાખ્યા? ચાલો મિત્ર, તો જો આ પીંડલા અત્યારમાં ખાવાની મજા આવે. પીંડલા કોઈને ખાવો હોય તો કહેજો. આ કાપીને કોણે નાખ્યા?
નાખ્યું. હા હોય જનાય બાઈ માં.
જવા દે બાજુ. ચાલો મિત્ર, પીંડલા કોઈ દી ખાધા છે તમે તો કોમેન્ટમાં લખજો. તો આ પીંડલા કહેવાય. હવે ખાધા હોય તો કયો. પેલા જો આવા હોય ઝીણા, પછી સહેજ મોટા થાય, પેલા ફૂલ ઉગડે આવા, પછી અવડા થાય ને પછી જો આ ફૂલ ઉગડે ને પછી આવા મોટા થાય. તમે કોઈ ખાધા હોય તો કહેજો કે આપણે ખાધા છે. પૂરો વાહે આવ્યો તો હું છે એ પૂરા જો ખાઈ લીધો લાડ ખાઈ. તો ચાલો મિત્ર, તો આને પીંડલા કહેવાય. બાજુમાં ખેતર છે, કાંઈક વાવવાનું લાગે છે હવે. હાલો, જો બધા નાસ્તો કરી લીધો છે. જો નાસ્તો કરીને જાય છે હવે. ચાલો તો હવે આપણે હવે એ ડોકને આપણે નાખી દીધા, હજી બીજા ડોકને કામે આવીને રસ્તામાં આવે એમાં નાખવાના છે. અંદર બિસ્કીટ પીડ્યા છે હજી. હા, રોટલી પડી છે, બિસ્કીટ છે. તો બીજે કામે આવીને એ ડોકને નાખવાના છે. હા, તો આપણે ન્યાય આગળ જાહું કામે એટલે ન્યાય નાખશું. પાછા રૂમમાં આવી ગયા છે.
તો જય માતાજી બધા મિત્રને. હવે મોટું આવી ગયું તો ઠંડા.
ઘણું આવી ગયું, આંખ દુખે છે.
હવે તો પછી આ વરસ આઝા થઈ જાય તેમ જ હોય ને. આમ જો.
અરે, ઓલું ન હાંજે ખાધું પડી.
એનાથી કાંઈ ન થાય.
કા ખાવો છે, મોડું મટી જાય.
હા બાપાના.
હા, તમે ટ્રાય મારી, મારું આવી ગયું તે મને મટી ગયું.
ચાલો તો મિત્ર, જય માતાજી બધાને.
કેમ છો? કેમ છો?
મજામાં છે. ચાલો તો મિત્ર,
મિત્ર જો કામે વીઆઈ જશે બધા ઉઠી.
અમે આપણે જવું નથી.
હા.
તો પછી
જો મિત્ર, જો આંખ જો તમારા મિત્રની જો.
ડોળા કાઢવા તોય ડોળા નીકળતા નથી. ડોળા કાઢવા પણ નીકળતા નથી.
હા, ડોળા નથી નીકળતા, હોજી ગઈ.
તો ચાલો મિત્ર, કામે જાવી. મોડું થઈ ગયું છે કામે જવાનું. કારખાને જવું જ પડશે, એમ જ નહીં હાલે. 10 વાગે લાઈવ કરશું પાછા. 10 વાગે લાઈવમાં આવી ગયો. વટે પહોંચી ગયો છો.
કેમ આખું શરીર ખસી ગયું, આંખ ખસી ગઈ, હોઠ ખસી ગયો, ઓલો હાથ ખસી ગયો, તમારા મિત્ર ખસી ગયા.
શરીર.
દડા જેવા છે આખા જો ખસીને.
ચાલો તો મિત્ર, બધાને જય માતાજી.
હા, એ માતાજી.
10 વાગે લાઈવ થશું. 10 વાગે આ ખારી થઈ જાય ઘણી ખરી. અત્યારે તો ડોળો નથી નીકળતો, આમ કરું ને તોય. તો આંખમાં ટીપા તો લઈ આવ્યો, નાખ્યા છે, પણ હવે ટીપેથી ને કંઈ ફેર પડ્યો નહીં.
બપોર પાછા નાખવાના બે દી નાખવી.
હા, પોપટો પોપટો છે, પોપટો નાખ્યો, એનાથી કંઈ ફેર ન પડ્યો. તો ચાલો, જય માતાજી.
જો ભૂરો ઊઠ્યો.
10 વાગે લાઈવ થઈશું પાછા. લાઈવમાં આવી ગયો 10 વાગે.
મિત્ર બધા કામે વૈયા ગયા.
હવે હું કામે જાઉં, મારા મોડું થઈ ગયું છે કામનું.
આપણે મોડું થઈ જાય, બહુ મોડું ઉઠાઈ જાય છે મિત્ર.
તો હાલો, હવે હું કારખાને જાઉં છું. તો જય માતાજી બધાને.